ચોકડીથી પાછી વી આવશે,
ના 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 ભાઈ,
તો આપ
સાહેબ, તમે ગાયો માટે હોય તો ગૌચર દૂર
ચોકડીથી પાછી આવશે.
ખોટું અમારી યાર
તો તમે
કરાવી દો ને સાહેબ.
ઓલું ન કરો. તમે જે રજૂઆત કરવી
આમાં અમે ન્યાય રજૂઆત કરવા જઈએ છીએ,
રજૂઆત ત્યાં કરવી છે, અમારે એમને જ બતાવવું છે. અમારી ગૌ માતા રોડે રખડે છે ને લઈને આવ્યા છે.
એક ભાઈ જીવ દઈ દીધો હે.
અમે એના માટે જ રજૂઆત કરવા જઈએ છીએ.
તમને કહું સંદીપભાઈ, હું તમને કહું છું બરોબર કેતો
પણ
એ સાહેબ,
કઈ નહીં, આપ
ચોકડી લગીને આવશે સાહેબ ગાયો, ચોકડી લગીને આવશે ગાયો, એ
જીવ દઈ દીધો કે તેદી ક્યાં હતા બધા?
ના છોકરી
100%ની વાત છે સાહેબ.
ગૌચરમાં અમારા સમાજના યુવાને જો અહીં શહીદી આપી હોય ને તમે ગાયો રોડે ન ચડાવવા દેતા હોય તો આપ અમને અરેસ્ટેડ કરો.
બરોબર તમ તારે બરોબર.
એવું આપણે નથી કરવાનું થતું.
હું તમને કહું છું ને, પણ ભાઈ 2 મિનિટ, આપણે ચોકડી લગીને ગાયો આવશે, ચોકડીથી પાછી વી આવશે.
હાલતું હોય હાલતું.
વલભીપુર ગામમાં ગાયો નહીં આવે, બસ તમ તારે એ અમારી જવાબદારી.
ના ના એવું તમે ના ના તો તમે લાવ્યા જ ન હોત.
લઈ લો આપણે ગાયો.
તમને કાલે કીધું હતું મીટિંગમાં કે નહીં લાવી તો લાવ્યા જ ન હોત ગઈ.
ના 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 ના, એને કે ગાયો આપણે ચોકડી
એ વાત ખોટી તમે
કઈ વાંધો નહીં,
લગીને લેવાની છે, ચોકડીથી પાછી વી આવશે, લઈ લો ગાયો.
ન લેતા ભાઈ. હું તમને
હા ભલે તમ તાર સાહેબ, બરોબર.
વાંધો નહીં, લો ગાયો લો. હાલો હાલો.
હાલો, ચોકડી લગીને ગાયો આવશે. વલભીપુર ગામમાં આપણે ગાયો નથી લેવાની, ચોકડીથી પાછી વી આવશે.
ન કરતા ભાઈ સંદીપભાઈ.
પણ સાહેબ અમે તમને કોઓપરેટ જ કરીએ છીએ.
તો સાહેબ તમારે અમે તમારે અમે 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 તમને સાથ આપીએ, તમે અમને સાથ નહીં આપો સર?
હા તમે એટલે એટલા રાખો માણસો, બાકી ના આવતા રહો. અહીં આવતા રહો. હા આવો અહીંયા ચમાડીની પેલા મહેન્દ્રપુરા.
દિનેશભાઈ,
ચોકડી નહીં જાય, મને ખબર છે, બરોબર. અમે તમને કોઓપરેટ કરીએ છીએ.
એ સંદીપભાઈ, સંદીપભાઈ,
પ્રશાસન દ્વારા ગાયો પાછી કાઢવામાં આવે છે, ગાયો સાથે નહીં લઈ જવા દેતા. બતાવો.
ગાય બચાવો,
ગૌચર બચાવો,
ગૌચર બચાવો.
પકડવા આવે છે આપણી ભેગા યાર, આપણી ભેગા ગાડી પકડવા આવે છે.
લાવો. આજ રોજ ચમારડી ગામના અંદર જે ગૌચર માટે અમે આવેલા, તો એના અંદર અમને ગાયું નહીં જવા દેવા માટે અહીંયા અમે ગાયો એકત્રિત કરેલી છે, જેના મુદ્દે હવે અમે શાંતિપૂર્ણ ત્યાં જઈને આવેદનપત્ર આપશું અને સાહેબે પણ આપણને સાથ આપીને કીધું છે, હું પણ તમને સાથ આપી રહ્યો છું. એટલે આપણે બધા સૌ શાંતિપૂર્ણ આગળ આવેદનપત્ર દેવા માટે વલભીપુર તાલુકા પંચાયત જઈ રહ્યા છીએ. જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
કરીને શેર કરી નાખ.
ડિસ્કનેક્ટ શેર કર્યું ને?
હમ.
હાલો રે ભાઈ, બોલાવે છે ભાવનો.
ઓલા ભાઈ કીધું ઘડીક ઉભા રહે.
આ બીજા જાવ ઢોલ લઈને આમ અહીંયા જાવ આમ.
રેજો રેજો.
તમે ઇન્ટરવ્યુ આપજો ને ભાઈ. ક્યાં ગયો? લાય હટ.
ગોપલા.
ના માયક લે.
અહીંયા એને બાઈટ લેવી છે, લઈ લેવા દો ને ભાઈ.
આપણો.
એ દાદા વી આવો,
આ એ પાછો આમ સાઈડમાં આવ્યો હતો, સાઈડમાં આવ્યો હતો, એક આમ સાઈડમાં આવ્યો હતો.
વી આવો. અરે ઓલા બીજા વી આવો ને દાદા વી આવો.
બહુ મેટો રાખો સાહેબ, બહુ મેટો રાખો.
પ્રશ્ન કોણ પૂછવાનો?
તમે તમારી રીતે જે આ મુદ્દો છે એ જણાવો ને, બાકીના પ્રશ્ન પૂછતા હોય.
હાલો રેડી,
આજ રોજ ચમારડી ગામનું જે 1496 વીઘા જે ગૌચર જે દબાણમાં હતું, છેલ્લા 3 વર્ષથી ચમારડી ગામના માલધારી સમાજ જે હેરાન થઈ રહ્યો છે અને એના અંદર કોઈ રસ્તો પ્રશાસન લાવતું નથી, તેના માટે એકત્રિત સમસ્ત ગુજરાતના માલધારી સેના દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું. એમાં સમસ્ત માલધારી સમાજ એકત્રિત થયો છે. હાલ અત્યારે તમે જોઈ રહ્યા છો કે 8 મહિના પહેલા અમારા માલધારી સમાજનો એક યુવાન જેને પોતાની શહીદી આપી હતી ગૌચર માટે, અને આજે એની શહીદી પણ એળે જાય એવું કામ કરી રહી છે, આ પ્રશાસનને જવાબ નથી આપતી. તો હવે અમે ઉગ્ર આંદોલન પર આવી રહ્યા છીએ, જેનાથી અમારું ગૌ માતાનો હક મળે અને ગૌચર છૂટા થાય.
ને શૈલેષભાઈ, કહેવું છે કે આગામી જે 8 મહિના પહેલા તમે બેઠેલા હતા તો ત્યારે અધિકારી એવું કીધેલું કે ગૌચર અમે કાઢી આપશું, તો તેના હેતુ કઈ કામગીરી થઈ કે નહીં?
એના હેતુ પ્રમાણે 400 વીઘા જે કાઢી આપેલું એ તે ટાઈમે પણ એ બધું પેપર ઉપર જ હતું, અને હાલ અત્યારે એવું કોઈ વસ્તુ નથી કે ગૌચર છૂટા ગીરા હોય. જે છૂટું હતું એના અંદર પણ અત્યારે વાવેતર ચાલુ છે અને લુખ્ખા તત્વો દ્વારા એમાં પણ કબજા થયેલા છે અને એના પણ અમે નામ આપવાના છીએ.
ઓકે.
રેડી.